એક ગરીબ છોકરો એક લકવાગ્રસ્ત કરોડપતિ સ્ત્રીને કહે છે, હું તમને સાજા કરી શકું છું, જો તમે મને તે ખોરાક આપી દો જે તમે કચરાપેટીમાં ફેંકો છો. તાણીએ વ્યંગમાં એવી રીતે હસી દીધું જાણે જીવનમાં ક્યારે હસી જ ન હોય. શું તું માને છે કે હું કોઈ ઝૂંપડપટ્ટીના બાળક પર વિશ્વાસ કરીશ? તે કરોડપતિ સ્ત્રી બોલી. ગરીબ છોકરા વિહાને નજર નહોતી ઝુકાવી. બે દિવસથી તે તે હવેલીની પાછળની ગલીમાં ઊભો રહીને જોતો હતો. દર બપોરે તે કરોડપતિ સ્ત્રી નિર્મલા ચાર સફેદ અને બે લીલી ગોળી ખાતી હતી અને પછી આખી પ્લેટનો ખોરાક કચરાપેટીમાં ફેંકી દેતી હતી. તે ખોરાક જે વિહાન અને તેની દાદી માલતી માટે એક અઠવાડિયાનો રાશન હોઈ શકતું હતું. આજે તેણે નક્કી કર્યું હતું કે તે ફક્ત ભૂખ જ નહીં, પણ કોઈની તકલીફ પણ સમજશે. હું મજાક નથી કરી રહ્યો, વિહાને કહ્યું. હું તમને ખરેખર સાજા કરી દઈશ. નિર્મલાનું હાસ્ય ફરી ગુંજ્યું, પણ તે હાસ્યમાં હવે સહેજ ખચકાટ હતો. સાંભળ છોકરો, નિર્મલાએ વ્યંગથી કહ્યું, મેં નવ વર્ષમાં દુનિયાના સૌથી મોટા ડોક્ટરો પર કરોડો ખર્ચ્યા છે. તારા જેવાને શું લાગે છે? તું તે કરી શકશે જે ન્યુરોસર્જન પણ ન કરી શક્યા? વિહાન બસ હસી દીધું. કદાચ હું તે જોઉં છું જે તેઓ નથી જોતા, તેણે શાંત સ્વરે કહ્યું. નિર્મલાએ હસી ઉડાવી, પરંતુ તેના ચહેરાની ચમક પળભર માટે ઝાંખી પડી. વિહાને ધીમેથી કહ્યું, તમે રોજ ત્રણ વાગે ગોળીઓ લો છો, તેમ છતાં તમારા પગ ઠંડા રહે છે. નિર્મલા ચોંકી ગઈ. તને આ કેવી રીતે ખબર? વિહાન બોલ્યો, કારણ કે મારી દાદી પણ આ જ લક્ષણોમાંથી પસાર થયા હતા. તમારો ઈલાજ બહાર નહીં, અંદર ક્યાંક અટક્યો છે. નિર્મલાએ દરવાજો બંધ કરી દીધો, પરંતુ વિહાનની આંખોમાં તેણે કંઈક જોયું. તે ન ડર હતો, ન દયા. તે વિશ્વાસ હતો, અને તે વિશ્વાસે તેને બેચેન કરી દીધી. ત્રણ દિવસ વીતી ચૂક્યા હતા, પરંતુ નિર્મલાનું મન શાંત ન થયું. તેણે અરીસામાં પોતાને જોયો. તે જ ચહેરો, તે જ દર્દ. તે છોકરો કોણ હતો? તેને મારી દવાઓ વિશે કેવી રીતે ખબર હતી પડી? તાણીએ તેના સહાયક મોહનને બોલાવ્યો. તે છોકરા વિશે માહિતી મેળવો. થોડા કલાકો પછી રિપોર્ટ તેના હાથમાં હતી. વિહાન ઝોપડપટ્ટી વિસ્તાર કનેરી ગાર્ડનમાં તેની દાદી માલતી સાથે રહે છે. પિતા અજ્ઞાત, માતાનું અવસાન જ્યારે તે નાનો હતો. એ ખાનગી શાળામાં શિષ્યવૃત્તિ પર ભણે છે. વિજ્ઞાનનો વિદ્યાર્થી છે. સારું, નિર્મલાએ રિપોર્ટ ફેરવતા કહ્યું. એક વધુ ગરીબ જે સહાનુભૂતિ કમાવીને ચમત્કાર વેચવા માંગે છે. પરંતુ છેલ્લી લીટી પર તેની નજર થંભી ગઈ. વિહાનની દાદી સ્થાનિક લોકોની જડીબુટ્ટી ચિકિત્સા માટે પ્રખ્યાત હતા.
તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તે રાત તેણે ઊંઘ વગર વિતાવી. બીજી બાજુ વિહાન તેની દાદી સાથે નાના રૂમમાં ચૂલા પાસે બેઠો હતો. તું ફરી તે અમીર સ્ત્રીના ઘરે ગયો હતો? દાદીએ પૂછ્યું. હા દાદી, વિહાને હસતા હસતા કહ્યું. તે બીમાર છે, પણ માનતી નથી. માલતીએ ઠંડો શ્વાસ લીધો. ક્યારેક બીમારી શરીરની નહીં, અહંકારની હોય છે બેટા. વિહાને ધીમેથી કહ્યું, જો તે મારા પર વિશ્વાસ કરે તો હું તેમનો ઈલાજ કરી શકું છું. દાદીએ તેની આંખોમાં જોયું અને કહ્યું, ઠીક છે, તે જ કર જે યોગ્ય લાગે. બસ આશા ન છોડતો. વિહાને નક્કી કરી લીધું, તે ફરી જશે, પણ આ વખતે કોઈ સોદો માટે નહીં, પરંતુ કોઈ સત્ય માટે. આગલી સવારે નિર્મલાએ જ્યારે દરવાજો ખોલ્યો તો તે એ જ ચહેરો જોઈને ચોંકી ગઈ. વિહાન હાથમાં નાનું બોક્સ લઈને ઊભો હતો. ફરી આવી ગયો? તાણીએ તિરસ્કારથી કહ્યું. હા, વિહાને સહજતાથી કહ્યું. આ વખતે કંઈક વેચવા નહીં, ફક્ત બતાવવા આવ્યો છું. તેણે ડબ્બો ખોલ્યો. અંદર સૂખા પાંદડાઓની સુગંધ હતી. આ ફક્ત દવા નથી, આ રાહત છે, તેણે કહ્યું. જ્યારે મારી દાદીને લકવો થયો હતો ત્યારે તેમણે આનો જ ઉપયોગ કર્યો હતો. નિર્મલાએ ઘૃણાથી માથું ફેરવી લીધું, પણ તે જ ક્ષણે તેનો શ્વાસ સહેજ અટકી ગયો. રૂમમાં એક પરિચિત સુગંધ હતી, જે તેણે વર્ષો પહેલા તેની માતાના ઘરમાં અનુભવી હતી. તેણે કંઈક ન કહ્યું, પરંતુ વિહાનની આંખોમાં તેણે ફરી એકવાર તે જ વિશ્વાસ જોયો જે તેના બધા ડોક્ટરોમાં ન હતો. તે રાત નિર્મલા સૂઈ શકી નહીં. તે એ જ સુગંધ વારંવાર અનુભવી રહી હતી, હળવી માટી જેવી, જાણે જૂની યાદોનો દરવાજો ખુલી ગયો હોય. તેણે ઓશિકા પાસે રાખેલી ગોળીઓ જોઈ, ચાર સફેદ, ત્રણ લીલી. અચાનક તેને તેના શ્વાસોચ્છ્વાસ ભારે લાગ્યા. શું ખરેખર હું વધુ દવા લઈ રહી છું? તેણે પોતાને પૂછ્યું. સવાર સુધીમાં તેની આંખો નીચે ઘેરા કુંડાળા હતા. મોહને પૂછ્યું, મેમ, શું ડૉક્ટરને બોલાવું? નિર્મલાએ માથું હલાવ્યું. ના, કોઈ બાળકે મારા વિચારવાની રીત બદલી નાખી છે. તેણે દવાઓનો ડબ્બો ટેબલ પરથી હટાવ્યો અને વિહાનની વાત યાદ કરી. ઈલાજ ત્યાંથી નથી આવતો જ્યાંથી આપણે આશા રાખીએ છીએ. તે વિચારવા લાગી, કદાચ હવે તે બાળક સાથે ફરી વાત કરવી જોઈએ. નિર્મલાએ તેની કાર વિહાનની ઝૂંપડી ઝૂંપડપટ્ટી સુધી મોકલી. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. આટલી મોટી ગાડી પહેલી વાર ત્યાં આવી હતી. વિહાન બહાર આવ્યો તો ડ્રાઈવરે કહ્યું, મેડમે તમને બોલાવ્યા છે. વિહાનના ચહેરા પર આશ્ચર્ય નહીં, પણ એક હળવી સ્મિત હતી. થોડી વાર પછી તે ફરી તે જ આરસપહાણના હોલમાં ઊભો હતો. નિર્મલાએ પહેલીવાર તેની વાત કોઈ મહેણાટોણા વગર સાંભળી. વિહાને સમજાવ્યું, તમારી દવાઓ ફક્ત દુખાવો દબાવી રહી છે, કારણ દૂર નથી કરી રહી. તમારું શરીર ઠંડુ એટલા માટે છે કારણ કે તમારી નસોમાં પ્રવાહ અટકી ગયો છે. તમારે દરરોજ તડકામાં બેસવું પડશે અને તમારા પગને અનુભવવાનો પ્રયાસ કરવો પડશે. નિર્મલાએ તિરસ્કારથી કહ્યું, તડકો? તે મને બાળી નાખશે. વિહાને કહ્યું, ના. તે તમને જીવંત રાખશે. તેના આત્મવિશ્વાસે હવેલીની હવા બદલી નાખી. નિર્મલાએ પહેલીવાર માથું હલાવ્યું, ઠીક છે, એક અઠવાડિયું તારી રીતે. તે સવાર હવેલીમાં વિચિત્ર હતી. વર્ષો પછી નિર્મલા તડકામાં બેઠી હતી. તેની ત્વચા પર કિરણો પડ્યા તો તેણે આંખો બંધ કરી લીધી. વિહાન તેની પાસે બેઠો, બસ શ્વાસ અનુભવો અને તમારા પગને હળવેથી હલાવવાનો પ્રયાસ કરો. નિર્મલાએ ધીમેથી પ્રયાસ કર્યો અને મહિનાઓ પછી પહેલીવાર તેની આંગળીઓમાં ઝણઝણાટી થઈ. મેં કંઈક અનુભવ્યું, તેણે ધ્રુજતા અવાજે કહ્યું. વિહાન હસ્યો, આ જ શરૂઆત છે. તડકામાં બેઠેલી તે સ્ત્રીએ અચાનક પોતાને મશીનની જેમ નહીં, પણ માણસની જેમ અનુભવી. તે સાંજે તેણે ડૉક્ટરને ફોન કર્યો, આજે મેં મારા પગ અનુભવ્યા. હવે નિર્મલા દરરોજ વિહાનને મળતી હતી. ક્યારેક તે હસતી, ક્યારેક દલીલ કરતી, પણ દરરોજ થોડી આશા વધતી. ધીમે ધીમે નિર્મલાનો ચહેરો નરમ પડવા લાગ્યો. તે હવે ફક્ત એક બીમાર સ્ત્રી નહોતી. તે શીખી રહી હતી કે કોઈની સાચી મદદ પૈસાથી નહીં, પણ વિશ્વાસથી થાય છે. એક સાંજે તેણે વિહાનને પૂછ્યું, જો હું સાજી થઈ જાઉં તો તું શું માંગીશ? વિહાને કહ્યું, ફક્ત એક વચન, કે જ્યારે તમે ચાલવા લાગશો તો કોઈ બીજા માટે તે જ કરશો જે મેં તમારા માટે કર્યું. નિર્મલાની આંખો ભીની થઈ ગઈ. તે જાણતી હતી, અસલ સારવાર શરૂ થઈ ચૂક્યો છે. નિર્મલા હવે રોજ સવારે તડકામાં બેસતી. વિહાન તેની નસ પકડીને કહેતો, આજે રક્ત પ્રવાહ થોડો સારો છે. ધીમે ધીમે તેની ઊંઘ સુધરવા લાગી, ખાવાની ભૂખ પાછી આવવા લાગી. તેની નોકરાણી મધુએ કહ્યું, મેમ, તમને જોઈને લાગે છે કે જાણે તમે ફરીથી જીવી રહ્યા છો. નિર્મલા હસી પડી, કદાચ તે છોકરાએ મારામાં જીવ ફૂંકી દીધો છે. એક દિવસ વિહાને કહ્યું, હવે તમારે પાણીમાં પગ ડુબાડીને હળવી હલચલ કરવી પડશે. નિર્મલા ખચકાઈ, મને પડી જવાનો ડર લાગે છે. પડી જવું ખરાબ નથી, મેડમ.
વારંવાર બેસી રહેવું જરૂર ખરાબ છે, વિહાન બોલ્યો. નિર્મલાએ પહેલી વાર પાણીને અનુભવ્યું. તે ઠંડક હવે ડર નહીં પણ આશા લાગી રહી હતી. ધીમે ધીમે તેના પગ ધ્રુજ્યા અને હલ્યા. મધુએ જોયું, વ્હીલચેરની પાસે નિર્મલાની આંગળીઓ હલી રહી હતી. તે ચીસ પાડી ઉઠી, મેમ, તમે હલાવ્યું. નિર્મલાએ પોતાને રોકી નહીં. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મેં અનુભવ્યું, તે બબડી. વિહાન બસ હસીને કહ્યું, કહેતો હતો ને, શરીર ક્યારેય જૂઠું બોલતું નથી. નિર્મલાએ માથું ઝુકાવીને કહ્યું, તારા જેવા કોઈએ ક્યારેય મને પડકારી નથી. વિહાન બોલ્યો, ક્યારેક અમીરી નહીં પણ સચ્ચાઈ ઉપચાર હોય છે. તે દિવસે હવેલીની હવા અલગ હતી. દિવાલોમાં પણ એક શાંતિ હતી જે વર્ષોથી ગાયબ હતી. વિહાને દાદીને ફોન પર કહ્યું, દાદી, તે હવે પોતાના પગ પર વિશ્વાસ કરવા લાગી છે. માલતી બોલ્યા, બેટા, જ્યારે કોઈને પોતાની તાકાત પર વિશ્વાસ પાછો મળે તો સમજજે અડધો રોગ જતો રહ્યો. થોડા અઠવાડિયામાં નિર્મલાનું શરીર સુધરી ગયું, પરંતુ વિહાને અનુભવ્યું, હવે અસલ બીમારી તેના અંદર હતી. તમારા પગ નહીં, તમારું હૃદય વધારે થાકી ગયું છે, તેણે કહ્યું. નિર્મલાએ પાછળ ફરીને પૂછ્યું, હૃદયનો શું ઈલાજ છે તારી પાસે? વિહાન બોલ્યો, માફી. કોનાથી? પોતાનાથી. નિર્મલાએ માથું ઝુકાવી દીધું. તે વર્ષોથી પોતાના ભૂતકાળથી ભાગી રહી હતી, પોતાના તે નિર્ણયથી જેના કારણે કોઈ પ્રિય વ્યક્તિને ગુમાવી દીધી હતી. વિહાને તેને એક ડાયરી આપી. દરરોજ લખો, જે અનુભવો. ક્યારેક શરીર, ક્યારેક મન, બંને એક સાથે ઠીક થાય છે. નિર્મલાએ પહેલીવાર કલમ ઉઠાવી. તે દિવસે તેણે પોતાને વર્ષો પછી હળવું અનુભવ્યું. હવે હવેલીમાં દિવસો અલગ થવા લાગ્યા. નિર્મલા દરરોજ સવારે હસીને સ્ટાફને નમસ્તે કહેતી. મધુએ મજાકમાં કહ્યું, મેમ, તમે બદલાઈ ગયા છો. નિર્મલાએ જવાબ આપ્યો, ના મધુ, હું પહેલી વાર અસલ હું બની છું. વિહાન તેને શીખવી રહ્યો હતો કે કેવી રીતે શરીર અને મનનો સંબંધ કોઈ પણ દવા કરતા ઊંડો હોય છે. એક દિવસ તેણે નિર્મલાને બગીચામાં ચાલવા કહ્યું. પહેલું પગલું ભરતી વખતે તે ધ્રુજી. વિહાને કહ્યું, ડરો નહીં, પ્રયાસ કરો. નિર્મલાએ ધીમેથી પહેલું પગલું ભર્યું અને પછીની પળે તે ચાલી રહી હતી. આકાશમાં હળવો વરસાદ શરૂ થઈ ગયો હતો અને બંનેની આંખોમાં ચમક હતી, કોઈ ચમત્કારની નહીં પણ વિશ્વાસની. નિર્મલાના ચાલવાના સમાચાર ઝડપથી ફેલાઈ ગયા. અખબારોએ લખ્યું, ઝૂંપડપટ્ટીના છોકરાએ લકવાગ્રસ્ત કરોડપતિને ચલાવ્યા. કેમેરા ઝૂંપડપટ્ટીમાં પહોંચવા લાગ્યા. લોકો વિહાનને એક ચમત્કારી બાળક કહેવા લાગ્યા. નિર્મલાએ કહ્યું, મને ડર છે, લોકો તારા ઈરાદાને ખોટા સમજશે. વિહાન હસ્યો, જે સાચું હોય છે તેને સાબિત કરવું પડતું નથી. પણ મીડિયાનું દબાણ વધવા લાગ્યું. કેટલાક લોકો બોલ્યા, આ પબ્લિસિટી સ્ટન્ટ છે. વિહાને બસ એક વાત કહી, જો મદદ બતાવવા માટે નહીં, અનુભવવા માટે થતી હોત, તો દુનિયા વધારે દયાળુ હોત. નિર્મલાએ અનુભવ્યું, આ છોકરો ફક્ત ઈલાજ નથી કરી રહ્યો, તે માનવતાનો પાઠ ભણાવી રહ્યો છે. શહેરના કેટલાક ડોક્ટરો નારાજ થઈ ગયા. એક અભણ ઝૂંપડપટ્ટીનો છોકરો અમારી મજાક બનાવી રહ્યો છે? તેમાંથી એકે મીડિયામાં નિવેદન આપ્યું, નિર્મલાની રિકવરી માનસિક અસર છે, ચિકિત્સાત્મક નથી. નિર્મલાએ હસતા હસતા કહ્યું, તો શું હું હવે ખોટું બોલી રહી છું? તે હવે પોતાની શક્તિ ઓળખી ચૂકી હતી, પરંતુ જાણતો હતો, અસલ પડકાર હજી બાકી છે. તે બોલ્યો, લોકો ત્યાં સુધી હસે છે જ્યાં સુધી સત્ય તેમની આંખોમાં ન આવી જાય. દાદીએ કહ્યું, બેટા, જે સચ્ચાઈ વહેંચે છે તેને વિરોધ પણ સહન કરવો પડે છે. વિહાન ચૂપ રહ્યો, પણ અંદરથી વધુ મજબૂત થઈ ગયો. થોડા મહિનાઓ પછી નિર્મલાએ વિહાનને હવેલી બોલાવ્યો. મેં મારો એક મોટો નિર્ણય લીધો છે, તેણે કહ્યું. હવેથી આ હવેલી આરોગ્ય કેન્દ્ર બનશે, જ્યાં ગરીબ લોકોનો મફત ઈલાજ થશે, તે પદ્ધતિઓથી જે વિજ્ઞાન અને સંવેદનાને જોડે. વિહાને ચોંકીને પૂછ્યું, શું તમે ખરેખર આ બધું કરશો? નિર્મલાએ હસીને કહ્યું, હા, કારણ કે હવે હું ફક્ત ચાલું જ નહીં, પણ સમજુ પણ છું. તું આ કેન્દ્રનો સલાહકાર રહીશ. કેન્દ્ર શરૂ થયું. પહેલા જ મહિને સેંકડો લોકો ત્યાં આવ્યા. વિહાન દરેક દર્દી સાથે તે જ રીતે વાત કરતો જેમ તેણી નિર્મલા સાથે કરી હતી, ધૈર્ય, આદર અને ધ્યાનથી. શહેરના ડોક્ટરો હવે તેની સાથે કામ કરવા લાગ્યા. એક ઇન્ટરવ્યૂમાં તેને પૂછવામાં આવ્યું, તારી પાસે કોઈ મેડિકલ ડિગ્રી નથી, તો પછી તું આ કેવી રીતે કરે છે? વિહાને હસીને કહ્યું, ડિગ્રી જ્ઞાન આપે છે, પણ અનુભવ સમજણ આપે છે. હું બંને શીખવા માંગુ છું. નિર્મલા તેની વાત સાંભળીને ગર્વથી હસી. તે હવે સમજી ચૂકી હતી કે ક્યારેક સૌથી મોટો ઈલાજ આપનાર તે જ હોય છે જેણે પોતે તકલીફ સહન કરી હોય છે. એક સાંજે વિહાનને નિર્મલાના હાથે લખેલો પત્ર મળ્યો. વિહાન, તે મને ચાલતા શીખવ્યો, પણ તેનાથી મોટી ભેટ આપી છે જીવતા શીખવીને. તારી સચ્ચાઈ મારો અહંકાર તોડ્યો અને તેણે તેને તૂટવાથી મને શાંતિ મળી. મેં મારી સંપત્તિનો એક ભાગ તે બાળકો માટે છોડ્યો છે જે વિજ્ઞાન અને માનવતાને સાથે લઈને ચાલવા માંગે છે.
તું તે ફાઉન્ડેશનનો પહેલો વિદ્યાર્થી છે. વિહાનની આંખો ભરાઈ આવી. તેણે પત્રને દાદીના ચરણોમાં મૂક્યા. માલતી બોલ્યા, જોયું બેટા, ફક્ત દવાઓથી નહીં, દયાથી પણ જીવન બદલાય છે. થોડા મહિનાઓ પછી નિર્મલા તેના નવા કેન્દ્રમાં વિહાનની સાથે ઊભી હતી. લોકોની ભીડ હતી, કેમેરા, તાળીઓ. નિર્મલાએ કહ્યું, આજે હું ચાલી શકું છું કારણ કે કોઈ ઝૂંપડપટ્ટીના છોકરાએ મને મારા પર વિશ્વાસ કરવાનું શીખવ્યું. વિહાને હસીને જવાબ આપ્યો, અને મેં શીખ્યું કે અમીરી પૈસામાં નહીં પણ નિયતમાં હોય છે. તાળીઓના ગડગડાટ વચ્ચે બંને એકબીજાને જોઈને હસ્યા. હવે કોઈ કરોડપતિ નહોતું, કોઈ ઝૂંપડપટ્ટીનો છોકરો નહોતો, ફક્ત બે માણસો હતા જેમણે એકબીજાને વધારે સારા બનાવ્યા. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. તમારો ખૂબ ખૂબ આભાર.